ગુજરાત સરકાર દ્વારા જ્યારે 17 તાલુકાઓ જાહેર કરવામાં આવે ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ફાગવેલ જે ભાથીજી મહારાજનું સુપ્રસિદ્ધ યાત્રાધામ જે ફાગવેલ છે તેને પણ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આજે Live24 ગુજરાતની ટીમ પહોંચી છે ફાગવેલ. તો આપણી સાથે ફાગવેલ ગ્રામ પંચાયતના સરપંચ પણ જોડાયેલા છે. સરપંચ સાથે સીધી વાત કરીશું. આજે ફાગવેલ તાલુકો જે જાહેર કરવામાં આવ્યો છે એ બાબતે આપણે સરપંચની પ્રતિક્રિયા જાણીશું કે સરપંચ શું કહેવા માંગે છે.
ફાગવેલ જે મોદી સાહેબે તાલુકો જાહેર કર્યો તેમાં મુખ્યમંત્રી શ્રી તથા મોદી સાહેબનો આભાર માનીએ છીએ. પણ ફાગવેલ જે હાઈવેનું ગામ હોવાથી અને ફાગવેલ ભાથીજી મંદિર હોવાથી જે મુખ્ય મથક છે, ફાગવેલનું સ્થળ છે, મુખ્ય તાલુકાનું સ્થળ, મુખ્ય સ્થળ છે, એ ફાગવેલ રાખવા મોદી સાહેબ તથા મુખ્યમંત્રીશ્રીને અરજ કરીએ છીએ. અને ફાગવેલના વિકાસ માટે અને ફાગવેલ આ હાઈવેનું ગામ હોવાથી ફાગવેલનું વડું મથક ફાગવેલ જ રાખવા એવી અમે તેમને નમ્ર વિનંતી કરીએ છીએ.
હાલ તો આપણી સાથે જે ફાગવેલ ગ્રામ પંચાયતના સરપંચ જોડાયેલા હતા, સરપંચે એવું જણાવ્યું હતું કે હાલ તો જે ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે તે બાબતે ઘણા ખુશ છે, પણ જે વડુ મથકની જે વાત આવી છે ત્યારે વડુ મથકની જો વાત કરવામાં આવે તો વડુ મથક જે ચીખલોડ આપવામાં આવ્યું છે તેની જગ્યાએ ફાગવેલમાં આપવામાં આવે તેવી એક સરપંચની લાગણી અને માગણી છે. સાથે આપણી સાથે ફાગવેલ ગામના અમુક સ્થાનિકો પણ જોડાયેલા છે. સ્થાનિકો સાથે સીધી વાત કરીશું કે હાલ તો જે ફાગવેલને જે તાલુકો જાહેર કર્યો છે તે બાબતે આપણે સ્થાનિક પાસેથી પ્રતિક્રિયા લઈશું કે સ્થાનિકો શું જણાવી રહ્યા છે. જી, આપનું નામ?
મારું નામ વિકાસ જોશી છે.
હાલ તો જે આજે ફાગવેલનો તાલુકો જાહેર કર્યો છે એ બાબતે પ્રતિક્રિયા શું આપો છો?
અમે બહુ ખુશ છીએ. અમે ગ્રામજનો ઘણો આનંદ થયો છે ફાગવેલને તાલુકો જાહેર થતાં જે અમને સાંભળવા જાણવા મળ્યું છે, તો સરકારશ્રીને ધન્યવાદ કહીએ છીએ અમે ગ્રામજનો તરફથી. પણ જે વડુ મથક કાપડીને વાવ રાખેલું છે એ અમને બહુ થોડોક આઘાત લાગ્યો છે, કારણ કે ફાગવેલના ગ્રામ પંચાયત પાસે પણ એટલી જગ્યા છે, સુવિધા છે કે જ્યાં તમે સરકારી કચેરીઓ બનાવી શકો છો. તો સરકારને નમ્ર વિનંતી છે, અમારા ધારાસભ્ય શ્રી રાજેશજી ઝાલા તથા રાજપાલસિંહ યાદવ જે સાંસદ છે અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે વડુ મથક પણ ફાગવેલ જ આપો, કારણ કે અહીંયા સુવિધા પણ ઘણી છે. ફાગવેલ એક હાઈવે, નેશનલ હાઈવે ટચ છે, ગામ આવેલું છે, તો કોઈને અવર જવાની તકલીફ ના પડે. યાત્રાધામ પણ છે, તો ગમે તે કચેરીએ કામ કરવા આવે તો યાત્રાધામે દર્શન પણ કરી શકે. તો અમારી નમ્ર વિનંતી એટલી જ છે કે ફાગવેલને જ વડુ મથક આપો. ધન્યવાદ.
હાલ તો જે આપની સાથે ફાગવેલના એક સ્થાનિક પણ જોડાયેલા હતા. સ્થાનિકે તેવું જણાવ્યું હતું કે ફાગવેલ ગ્રામ પંચાયત પાસે ઘણી બધી જગ્યા છે, તો વડુ મથક પણ ફાગવેલ આપો તેવું જણાવ્યું હતું. અને આપણી સાથે બીજા પણ એક સ્થાનિક જોડેલા છે, આપણે સ્થાનિક સાથે સીધી વાત કરીશું કે હાલ તો જે ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે તે જાહેર કરવાથી તે આપણે સ્થાનિકની પ્રતિક્રિયા લઈશું કે સ્થાનિક શું કહેવા માંગી રહ્યા છે.
જી નમસ્કાર, મારું નામ દરજી અરુણકુમાર નાનુભાઈ છે. આજે સરકારશ્રીએ જે 17 તાલુકા જાહેર કર્યા છે એમાં જે ફાગવેલ તાલુકો જાહેર કર્યો એ જાણીને અમને ખૂબ ખુશ છીએ, ફાગવેલની પ્રજા, દરેક પ્રજા ખુશ છે, પણ જે એનું વડું મથક જે ચીખડોલ રાખવામાં આવ્યું છે તેનો સખત અમે વિરોધ કરીએ છીએ. આજે ફાગવેલની અંદર સરકારી જમીન ઘણી બધી છે, હાઈવે ટચનું ગામ છે, અડધી રાત્રે પણ પબ્લિકને કોઈ પણ કામ હોય તો ફાગવેલની અંદર થઈ શકે છે. જ્યારે ચોમાસાની અંદર જ્યારે પાણી આવે છે તો ચીખડોલ આવવા જવામાં પબ્લિકને ઘણી બધી તકલીફ પડવાની છે. તો અમારે સરકારને લાગણી અને માગણી સાથે કહીએ છીએ કે જ્યારે ફાગવેલને તાલુકો જાહેર કર્યો છે તો એનું વડું મથક પણ ફાગવેલ આપતો એવી અમારી લાગણી અને માગણી છે. નમસ્કાર.
હાલ તો જે આપણી સાથે બીજા એક સ્થાનિક પર જોડાયેલા હતા, તેમણે તેવું જણાવ્યું હતું કે ચીખલોડ જે વડું મથક આપે છે તેને લઈને અમારો વિરોધ જ છે, જેથી કરીને સરકાર દ્વારા જે ફાગવેલ તાલુકો તો જાહેર કર્યો જ છે, પણ વડું મથક પણ ફાગવેલમાં આપે તેવી એક સ્થાનિકોની લાગણી અને માગણી દેખાઈ જ રહી છે. આપણી સાથે ત્રીજા પણ એક સ્થાનિક જોડેલા છે, સ્થાનિક સાથે સીધી વાત કરીશું કે ફાગવેલ જે તાલુકો જાહેર કર્યો છે તે બાબતે તેમની પ્રતિક્રિયા પણ લઈશું કે તે શું કહેવા માંગે છે.
મારું નામ મહેશભાઈ ઉદયસિંહ રાઠોડ છે. હું ગામનો પ્રતિષ્ઠિત નાગરિક છું. અમારા ગામમાં જે ફાગવેલ તાલુકો જાહેર કર્યો એ બદલ અમને બધાને ખૂબ આનંદ થયો, પણ આ જે વડુ મથકનો જે પ્રશ્ન છે એ કંઈક કાપડીને વાવ રાખ્યું છે, એ અમને અયોગ્ય લાગ્યું, કારણ કે અમારું યાત્રાધામ છે, ફાગવેલમાં ભાથીજી મહારાજનું નામ છે, આવડું મોટું ગામ છે અને કાપડી વાવ તો કોઈ ઓળખતું બી નહીં. અને અમારા એ યાત્રાધામમાં બધા લોકો આવડ જવર રહે છે અને એ બધી પૂરતી સગવડ બી છે અને એ હાઈવેની નજીક છે, આવવા જવામાં કોઈ તકલીફ ના પડે એ રીતનું બધું જ આયોજન, જમીન છે ઓફિસો માટે અને બધી જ રીતે સારું યોગ્ય છે. અને ત્યાં અમારે થોડું ઓકવર્ડ પડે છે અને એ રસ્તો જવામાં આમ અમારે કઠલાલ હતું, હાઈવે હતું, નજીક પડતું હતું. હવે અમને આ કાપડી વાવ જવું બહુ અગવડ લાગે છે અને અમને આ યોગ્ય લાગતું નહીં. અને અમને અહીંયા આગળ ફાગવેલમાં જો આ વડુ મથક અમને આપે તો અમે મંત્રીઓનો અને અમારા મુખ્યમંત્રીનો, અમારા ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીશું, કારણ કે અમને અહીં ફાગવેલ જો બધું આ ઓફિસોના કાર્યક્રમ થાય તો અમને ઘણો આનંદ લાગશે. એ જ હું મારા મિત્રોને કહું છું. જય ભાથીજી મહારાજ.
હાલ તો જે આપણી સાથે ત્રીજા સ્થાનિક જોડેલા હતા, તેમણે તેવું જણાવ્યું હતું કે હાલ તો જે ફાગવેલને જે તાલુકો જાહેર કર્યો છે તે બાબતે અહીંના સ્થાનિકો પણ ઘણા ખુશ જોવા મળી રહ્યા છે. અને જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ગુજરાત સરકાર દ્વારા જે આજે 17 તાલુકા જાહેર કરવામાં આવ્યા છે, જે 17 તાલુકાની અંદર 16 તાલુકાઓની અંદર જે તાલુકા જાહેર કર્યા છે વડુ મથક જ જાહેર કર્યા છે. હાલ તો જે ફાગવેલની અંદર જે ફાગવેલ તાલુકો જાહેર કરતા ચીખલોડની અંદર વડુ મથક જાહેર કર્યું છે તે બાબતે અહીંના સ્થાનિકો ઘણા નારાજ પણ જોવા મળી રહ્યા છે. તાલુકો જાહેર થતા એ ખુશ પણ જોવા મળી રહ્યા છે અને વડુ મથક ચીખલોડ જાહેર કરતા નારાજ પણ જોવા મળી રહ્યા છે. Live24 News સાથે ઇમરાન વોરા, ખેડા, કઠલાલ.
જે ફાગવેલને જુદો દરજ્જો આપવામાં આવ્યો છે તાલુકા તરીકેનો, એ બાબતે શું વિકાસ કેવો રહેશે અને શું કહેવું છે આપ?
આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાત રાજ્યના ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું ધામ ફાગવેલ, અને ફાગવેલને આજે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અલગ તાલુકાનો દરજ્જો આપવામાં આવે છે, ત્યારે કઠલાલ તાલુકો અને કપડવંજ તાલુકાના ગામડાઓનો સમાવેશ કરી અને કઠલાલના 9 ગામડા, કપડવંજ તાલુકાના 28 ગામડાઓ, એમ કુલ 1 લાખથી પણ વધુ વસ્તી ધરાવતો નવો તાલુકાનું અસ્તિત્વમાં આવે છે. ત્યારે આવનારા સમયની અંદર કઠલાલ અને કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારના જે ગામડાઓ ફાગવેલ તાલુકાની અંદર સમાવેશ થયા છે, એ તાલુકાના ગામડાઓનો અવિરતપણે વિકાસ થવાનો છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આ રાજ્યના મુખ્યમંત્રી હતા, એ વખતે એમણે ફાગવેલ તાલુકાને અલગ તાલુકાનો દરજ્જો આપવા માટેની જાહેરાત કરી હતી. અને આજે મા અંબાની આરાધનાના દિવસો એટલે નવરાત્રિના દિવસોની અંદર ફાગવેલ તાલુકાને અલગ દરજ્જો આપવામાં આવે છે, ત્યારે હું અમારા સાંસદ શ્રી દેવુસિંહજી ચૌહાણ, પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ અને રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખરા હૃદયથી આભાર માનું છું.